Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
Hello મિત્રો, તો કેમ છો બધા મજામાં? <clears throat> જય મુરલીધર બધાને. હાલો તો આપણે આજે ખંભાળિયાથી જ ચાલુ કર્યો છે બ્લોગ અને ભાઈબંધની દુકાને આવ્યો હું, બેઠા હે ભાઈબંધની દુકાને, ભાઈબંધ ક્યાંક બહાર ગયો હે. અને હાલો હવે આગળ આગળ શું કરી જોઈએ. હાલો તો હવે ખંભાળિયાથી ઘરે જાય, ઘરે જાય જોઈએ હવે શું કરવાનું હે. પહોંચવા આવ્યા હે. આ જો અમારા ગામ જ્યાં રસ્તા ફોકસ થઈ જાજે. હાલો તો ઘરે પૂગી ગયા હે અને આવ્યો તો ભાભા પાણી વાળતા હતા. કેમ કે ભાભા પાણી કેટલું પીવું તમારે?
પાણી હવે થોડુંક પીવું છે. જો ભેહુંને નાખી દોવાઈ ગયું અને હવે લીલું પડી ગયું છે. હવે આજે થોડુંક પાવાનું છે, સાંજ સુધીમાં પી જાય, હવાર થાય તાતા.
પછી કાલે હું ચાલુ કરી દઉં ને તો?
હા, કાલ ફરી પાછું બીજી તમારે ચાલુ થઈ જાય. જો આ એક બળદ છે, ધોરો છે, એક આ જાંબો છે. હવે આને પેન્સિલ પગારમાં છે, આ પેન્સિલ પગારમાં છે. જાંબો હવે થાકી ગયો છે, એ બહુ ઊભો થતો નથી, પણ બેઠો બેઠો ખાતો હોય.
હવે બળદો ને ભાભા ને બધા ભેગા થાકી ગયા, હવે બધા પેન્શન પગારમાં ઉતરી જાય.
પેન્સિલ પગારમાં ઉતરી જાય.
24 કલાકમાં પાવી દીધું ને?
24 કલાકમાં ત્રણ કિયારા રહ્યા.
8 વીઘા.
24 કલાક કાલ આવે ટાણે એમાં આવી. હવે છે ને એને બંધ કરવા
પછી ઓલી મોટરનો હળો ખલાર કરવા જવું ને?
ત્યાં જ જાવું.
તો ભમરો ફરીને જવું જોઈએ ને?
વાં જોવા જાવું કેટલે આવ્યું પાણી. પછી હે ને અહીંયા જોઈને બધું ગરકો પી જાય ને તો ઓલો ગરકેથી પાછું ચડાવું.
એ ઓલો ગરકો દેખાય પાવો કે?
એ ગરકો દેખાય પાવો.
બાપો દીકરો બે નીકળી ગયા છે માંડવીમાં એનાલિસિસ કરવા. આપણે કઈ ખબર ના પડે, બાબા એનાલિસિસ કરે ને ભાભા બોલતા હોય, આપણે સાંભળતા હોય.
પાણીની રામાયણ ભારી છે, લાઈટ.
પાણી વાળી રામાયણ ભારી છે, લાઈટ નથી આવતી. જો આમાં ખબર પડે, આ ગરકો હે એ નથી પીધો, એ તવાય છે. આ પી ગયો એ લીલકા છે, જો આવી રીતના. આ નથી પીધો.
આને ભૂખ લાગી ગઈ.
આને સૂપ લાગી ગયું. એ આને સૂપ લાગી ગયું છે પાણી.
આને લાગી ગઈ, તાણ પડી ગઈ બહુ.
હા, આને તાણ બહુ પડી ગઈ, ડેબરો પાકી સબસ્ટેશન બળી ગયું, બસાડી હુઈ ગઈ.
લાઈટ નથી આવતી ને હરાડે. નકર તો જો આવલી રીતને હુકાતી હોય, લીલી પડી જાય.
હુઈ ગઈ. લે કેશુર પટેલ આવી.
હાલો તો હવે હાંજની હુંજ કરે છે બાબા.
હા હાલો, સાંજે આ બધું હલાળ થઈ જાય ને રાતે વીખવાની ઘાણી નહીં.
અટાણા દી હુજતા થઈ જાય તો પછી રાતે રામાયણ ના રહીએ.
હા, અંધારાને બેહવાનું રીએ,
ઓ કટકો બદલાવીને પછી બેસી જવાનું.
કટકો બદલાવી બેસી જવાનો. જો હવે અહીંથી છે ને આ વિભાગ બાકી છે પાવાનો. સપનું જો ચાપડું તઈ થા
એ જ નહીં લાગે. બીજું પાનું હે
હે લાગે. બીજું પકડ છે હવે નવું રીતે જા નહીં ઉરી ગયું, ઉરી ગયું, ઢીલો થઈ જાય તો આમ આવી જાય.
ઉભા રહી, હું લેતો આવું. લાવો પકડાવ.
ઉરી ગયો, ઢીલો ઢીલો જ કરવાનો.
ખાલી ઢીલો જ કરવો તો
અરે ભાઈ,
એમ તો બર માગી લ્યો પૂરેપૂરું.
દાદુ બાપા ભાંગી જાય. એ સીતારામ. અને ગોવિંદભાઈ નું લાકડું ભરાવું.
હવે કે આને સડાવું કે?
ગોવિંદભાઈ નું લાકડું ભરાવું.
હવે આ સડાવી દે એટલે દરેક આમાં ફુવારાનો કટકો ફિટ થઈ જાય.
એને પસાડાવી દે, પછી ફુવારાનો કટકો ફીટ થઈ જાય.
પછી આ ફુવારાનો કટકો ફિટ કરી નાખો એટલે રેડી તમારે હાંધો કમ્પ્લીટ આજનો.
આને ચાલ, ઓ આજનું કામ પાકું થઈ ગયું. આ તો હલબલે
હાલો તો હલલ બલાલ કરી લીધો હે,
મોટર ચાલુ થઈ ગઈ, બંદૂક ફાટી ગયું, આંબલિયા મારી દીધા.
મોટર ચાલુ થઈ ગઈ છે. આ હલાલ કરી લીધો હે, આંબરીઓ મારી દીધો. આ મોટર ચાલુ થઈ ગઈ છે.
હા, હવે.
હાલો તો બાબા એની રીતે હાંજને કટકા હારે હે, હું કરી લીધી હાંજે એટલે હારવા નહીં ને આપણે નીકળી ગયા હે ઘર બાજુ જઈ. હાલો તો હવે <clears throat> ઘરે આવી ગયા હે અને હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તો હવે આજ માટે આટલું જ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મુરલીધર.